નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતને ગણિત વિષયની જે પ્રશ્ન બેંક તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાની છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. યોગ્ય વિકલ્પ પસંદ કરો જેમના ગુણ પાંચ. નંબર એક, સમય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા ખાલી જગ્યા હોય છે, ધન પૂર્ણાંક. નંબર બે, જીરો પોઈન્ટ જીરો સાત બરાબર ખાલી જગ્યા સાત ટકા. નંબર ત્રણ, કઈ રકમનું વાર્ષિક ચૌદ ટકા લેખે બે વર્ષનું વ્યાજ એકસો છવ્વીસ રૂપિયા થાય? તો ચારસો પચાસ. નંબર ચાર, માઇનસ ચાર છેદમાં ત્રણ માઇનસ માઇનસ એકના છેદમાં ત્રણની કિંમત શોધો, તો જવાબ આવશે ડી માઇનસ એક. નંબર પાંચ, સમય સંખ્યાઓને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં તો જવાબ આવશે સી. ધોરણ સાતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ ગણિત વિષયની જે પ્રશ્ન બેંક સોલ્યુશન પીડીએફની એપ્લિકેશન આપણી ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ તમને પીડીએફ મળી જશે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, જીરો ભાગ્યા સાત છેદમાં માઇનસ આઠ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે જીરો. નંબર બે, પંદર ક્રિગા અને પચાસ ક્રિગાના ખાલી જગ્યા ટકા થાય ત્રીસ. નંબર ત્રણ, ત્રણસો સાહીઠના ત્રીસ ટકા બરાબર ખાલી જગ્યા એકસો આઠ. નંબર ચાર, અઢાર માઇનસ એકસો માઇનસ ચોવીસનું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા છે માઇનસ ત્રણના છેદમાં ચાર. નંબર પાંચ, દેવાંગી એક ખુરશી રૂપિયા સાતસોમાં ખરીદી અને રૂપિયા સાતસો પચાસમાં વેચે છે, તો તેને ખાલી જગ્યા ટકા નફો થાય સાત અપૂર્ણાંક એકના છેદમાં સાત. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો, દરેકના બે ગુણ, જેમના ગુણ છે છ. નંબર એક, પંદરના વીસ ટકા બરાબર ખાલી જગ્યા, તો જવાબ આપણો આવશે ત્રણ. ગણતરી અહીં આપેલી છે. નંબર બે, માઇનસ આઠ છેદમાં અઠ્યાવીસ અને બત્રીસ છેદમાં એકસો ને બાર સમાન સમય સંખ્યાઓ છે, તો જવાબ આવશે માઇનસ બેના છેદમાં સાત. નંબર ત્રણ, એક કલાકના કેટલા ટકા એટલે ત્રીસ રૂપિયા થાય, તો અહીંયા આપણો જવાબ આવશે પચાસ ટકા. પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો, દરેકના ત્રણ ગુણ, જેમના ગુણ નવ. નંબર એક, ચોકમાં દસ ટકા કેલ્શિયમ, ત્રણ ટકા કાર્બન અને બાર ટકા ઓક્સિજન હોય છે, તો બે અપૂર્ણાંક એકના છેદમાં બે ક્રિગા ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય? તો અહીંયા તમને જવાબ આપેલો છે, તો કે કાર્બન પંચોતેર ગ્રામ અને કેલ્શિયમ બસો ને પચાસ ગ્રામ. નંબર બે, રોહિત આઠસો ગુણમાંથી પાંચસો ને સાહીઠ ગુણ મેળવે છે અને નેન્સી પાંચસો ગુણમાંથી ચારસો ને ત્રીસ ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? તો જવાબ આવશે રોહિતને સિત્તેર ટકા અને નેન્સીના છ્યાસી ટકા.
તો નેન્સીના એ દેખાવ સારો કહી શકાય. નંબર ત્રણ, સત્યાવીસ મીટર કાપડમાંથી સરખા માપના બાર શર્ટ બનાવવામાં આવે છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તો અહીં ગણતરી કરીને આપેલો છે, તો કે બે પોઈન્ટ પચીસ મીટર કાપડ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.